હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? એવું કે બધા મજામાં છો? બધા એને મારા વાલા ભાઈઓને happy ભાઈ બીજ. અને અત્યારે જો ભાઈ ભાઈ બીજ છે એટલે ભાઈ જમવા આવવાનો છે. એટલે મારા બે ત્રણેય ભાઈઓ જમવા આવવાના છે. મારા બે ફઈના છોકરા અને મારો ભાઈ કાનો, ત્રણેય. અને મમ્મીને હતા ભાઈ બીજ જમાડવાના છે, પણ એને હવે 2-3 દિવસ પછી. તો અત્યારે મારે ભાઈ કાનો જમવા આવવાનો છે એટલા માટે અત્યારે દાળ બાટીનો પ્રોગ્રામ છે. કેમ કે હમણાં બધાએ ગળ્યું ને ફૂલ ડીશ કોઈને ખાવાની ઈચ્છા ન થાય છોકરાઓને, અને ગળ્યું બધાને અત્યારે 2 દિવસથી ખાધું ખાધું હોય એટલે કોઈ ખાય નહીં. એટલા માટે કીધું દાળ બાટી બનાવો કે જેથી બધા પેટ ભરીને આમ દિલ ખોલીને ખાઈ શકે. તો આજે દાળ બાટીનો પ્રોગ્રામ છે અને મેં પહેરી લીધું છે એપ્રન. તો અને હવે આપણે બા છે ને એ ડુંગળી નથી ખાતા, એટલે એને ડુંગળી વગરનું અલગ કરવાનું છે, એટલે એ ધ્યાન રાખીને યાદ કરીને કરવાનું છે. અને દાળ અત્યારે બધી મેં બાફવા મૂકી દીધી છે. અને અત્યારે હું થઈ ગઈ છું તૈયાર સરસ મજાની. અને આ જે કુર્તી મેં પહેરીને એ મમ્મી લાયા એ છે. તો એપ્રિલ પહેરેલું છે એટલે નહીં દેખાય. હવે આગળ વિડીયોમાં હું તમને ધીમે ધીમે બતાવીશ. અને મમ્મી આવે ને, મેં મમ્મી એક સરખી પહેરી છે એટલા માટે. તો ચલો ફટાફટ રસોઈની તૈયારી કરી લઈએ. બીજ જમવા માટે છે ને બધાય ભાઈઓ આવી ગયા છે. ત્રણેય ભાઈઓ પહેલા આવી ગયા છે, બધાય મોડા પડ્યા છે.
કરધણી પેલા અમે લોકો પૂગી ગયા ભાઈ.
હા, કરધણી પહેલા પૂગી ગયા. તો કોણ મૂકી ગયું તમને? પપ્પાને છે. હા, તો અહીંયા જો ત્રણેય ભાઈઓ આવી ગયા છે જમવા માટે. બા આવી ગયા છે. બા કેમ છે? મજામાં ને? તો હાલો હવે હમણાં જમવાનું થોડી વારમાં થઈ જ ગયું છે. મમ્મી તમારે? જો મમ્મી આ કુર્તી પહેરીને સેમ ટુ સેમ મેં પહેરી છે, colour જ અલગ છે. તો બે હરખી પહેર્યા છે આજે, હરખા કપડાં. અને જો આ બધા આવી ગયા છે. એ ત્રણેય વાતું કરો, મને ખાવાનો નાસ્તો કરો, પછી જમવા આપીશ.
ડિફેન્ડર અરે છે ગોપાલ.
જો આ જો બાટી બનવા માંડી છે, બાબલા બાટી. તો બાબલા બાટી બને છે. અને આ નામ તો મને એવું છે ને તો મને હસું જ આવે આ બાટીનું નામ બોલ્યા પછી. તો અહીંયા થઈ ગઈ છે આ બાટી, તૈયાર છે. બસ હવે એક બે ઘાણવા બાકી છે અને 12 વાગવા આવ્યા છે. જમવાનું અહીંયા બધુંય તૈયાર થઈ ગયું છે. મહેમાન એ બધા જો આવવા માંડ્યા છે. હવે મમ્મી પપ્પા આવવાનું બાકી છે, હમણાં આવે એટલે આપણે જમવા બેસી જઈએ. તો અત્યારે ભાઈ જો આવી સરસ મજાની તૈયારી હાલે છે. ચલો બધાને સરસ એવું જમાડી લઈએ.
અત્યારે વાગી ગયા છે 6 અને મારું અહીંયા લેપટોપ ઉપરનું બધું કામકાજ છે એ પૂરું થઈ ગયું છે અને તમને લોકોને વિડીયો પણ I think મળી ગયો છે, નહીં એક મિનિટ પછી મળશે. અને અત્યારે જો ફરી પાછો એક કાનાનો મારો એક નાનો એવો વિડીયો હું બનાવતી હતી, શીખતી હતી. અને સાથે સાથે આજે મમ્મી પપ્પાએ નથી, કેમ કે ગઈકાલે અમે બંને ગયા હતા તો એ લોકો ક્યાંય નીકળી નહોતા શક્યા, કોઈના ઘરે નહોતા જઈ શક્યા, એટલા માટે આજે એ જ ગયા છે. તો આજે ગયા છે કાકાના ઘરે, એટલે મમ્મીના કાકાના ઘરે ને એમ બધે ગયા છે. અને અમારે જવાનું છે અત્યારે ફઈના ઘરે જમવા માટે, બીજ જમવા. બપોરે મારો ભાઈ આવ્યો હતો, અત્યારે પપ્પાને ને એને જવાનું છે બીજ જમવા. તો અત્યારે થઈ જાય ફટાફટ તૈયાર અને અમે કીધું હવે થોડોક વ્લોગ લઈ લઈએ અને સાથે સાથે તમને કહી દઈએ કે અમારી રંગોળીને લાગી ગઈ નજર. તો જો હું તમને બતાવું તો આ મારી રંગોળી છે ને એને નજર લાગી ગઈ. મતલબ જો અહીંયા છે ને એ ઉંદરડી એ કાંટા મારે છે ને, એ ઉંદરડી રોજ કાલે તો સવાર સવારમાં 2-3 વાર અહીંયા પગલાં પાડી ગઈ છે અને આજ તો આટલી વખત તો હાલી ગઈ છે. આપણે અહીંયા કોઈ હોઈએ નહીં ને એટલે દોડા દોડ દોડા દોડ કરે. એટલે કાલ તો સવારમાં તો કેવું કર્યું, હજી તો કોઈ મહેમાન નહોતું આવ્યું, અમે હજી પપ્પાના ઘરેથી ફટાફટ ઘરે આવ્યા ને અડધી કલાક કલાકમાં ત્યાં જ 1-2 વાર પગલાં પાડી ગઈ હતી. સવારે ઉઠીને જોયું ને તોય પગલાં પાડેલા હતા. એટલે એ ખબર નહીં ઉપરની સાઈડ એટલામાં જ પગલાં પાડે છે ને રંગોળી ખરાબ કરે છે. કાલ તો મેં 2 વાર સરખી કરી, ફરી પાછો colour કરીને. આજ તો હવે મેં કીધું કંઈ કરવું નથી, રોજનું કામ થઈ ગયું. હવે મહેમાન જે કાલ આવવા નહોતા એ આવી ગયા, એટલે હવે 2-4 દિવસ રાખશું રંગોળી, આપણને કંઈ સાઈડમાં હોય એટલે નડતી નથી. સાથે સાથે હવે થઈ જાય થોડાક તૈયાર અને 6 વાગી ગયા છે એટલે અમારે ત્રણેયને અત્યારે નીકળવાનું છે. ચલો ફટાફટ તૈયાર થઈ જઈએ.
બોલવાનું ન હોય ત્યારે.
ના દાદા બોલતા આખો શ્લોક એટલે.
બહુ મોટો હે, લાંબો છે.
અરે એ ઓલો છે 365 દિવસના આશીર્વાદ વાળો કંઈક શ્લોક છે.
બળબંધો બળ રાજા.
હા, એ રક્ષાબંધન એ બોલે ને આજે બોલે.
એટલે કેવું?
પાણી તીખું રાખ્યું
લઈ લે.
થોડું ઘણું તીખું રાખ્યું.
ગળી વસ્તુ નહીં આપણે કઈ.
લઈ લે.
લઈ લો, લઈ લો, વધારે લઈ લો.
વધારે નહીં, ખાઈ લ્યો. એમ કહું લઈ લ્યો.
લાંબો ચાંદલો બધો જો.
બોલીને.
એ મમરા ખાવાના છે, એને મમરા ખવડાવજો મીઠાઈમાં.
અત્યારે એમ પીળી
લઈ જ લીધું છે મેં, આ બધું લઈ લીધું છે.
એમ નહીં, એમ પીળી વસ્તુ
જો તબિયત ખરાબ હોય ને મમ્મીની એટલે છે ને એ મમરા જ ખાય, એટલે એમ કીધું મેં મમરા ખવડાવજો.
એમ નહીં, એમ પીળી વસ્તુ ખવડાવવાનું મમરા છે પીડા.
હા તે મમરા પીરા છે ને હળદર વાળા, એને ખવડાવી દેવા.
પાણીપુરી પૂરી બી ચાલે, પાણીપુરી.
એ તો એને બહુ ભાવે, પણ આજ નહીં
પૂરી જ લીધી ને શું ખાધું?
જો Aditi પાછળ પડ્યો, પાછળ પડ્યું
મસાલો સાથે
હા, પૂરી લઈ લ્યો તો.
એ વરસાદ. હે,
પાછળથી
પૂરી પૂરી
હવે તમે
પૂરી લઈ આવો.
પૂરી અત્યારે નહીં લેવાની, એમનું ખાઈ જજે છે.
લે આ તો કાજુ કતરી ઉપર છે.
તમે ત્યાં હું કામ બેઠા? લઈ આવો.
પૂરી વગર પાણીપુરી ખાવા પડે બેઠા.
દસ કહેતા ત્યાં હું કામ બેઠા?
આપણે એમનું ઉપર
ગ્લાસ એક બે લઈ લેજે દીકો.
પાણીપુરીની પૂરી લીધી નથી, બધું જમવાનું તૈયાર થઈ ગયું છે અને હજી છે ને પૂરી લેવા ગયા નથી, એમને બધા બેસી ગયા છે. હાલો બધા પાણીપુરી ખાવા.
પૂરી હતી જ નહીં. એક ડોલ બધું થઈ જાય ને પછી ચાલુ, નકરી વાઈસ લે પછી ચાલુ કરો.
હમ
Welcome welcome puri, welcome welcome.
હાલો.
આવી ભાઈ બી જોઈ તો મજા આવે કેમ ભાઈ?
હા,
એ આપણને ભાવે ને એવું કરવાનું.
પેલા મોટી કતરી ખોલો.
ત્રણ ત્રણ જાતના તો પાણી છે, લસણવાળું પાણી છે, આ મીઠું પાણી છે અને આ તીખું પાણી છે, સાથે સાથે દહીં છે, ચટણી છે મસ્ત મજાની. તો ચાલો બધા પાણીપુરી ખાવા. અને હવે બધા એકાબીજા કોઈ સામું જોવા તૈયાર નહીં થાય, કેમ કે પાણી, હા, પાણીપુરી આવે એટલે પછી પૂરું, કોઈને ટાઈમ ન હોય.
એ આ મસ્ત.
ચાલો બધા પાણીપુરી ખાવા. પાણીપુરી ખાઈને હવે આપણે પંજાબી ગુલ્ફી ખાવાની છે. અને મમ્મીને હવે તબિયત સારી થઈ એટલે એની માટે ખાવાની. સારું થઈ ગયું ને?
હા, સારું થઈ ગયું.
હા, આજ આ વખત દવાખાને જ્યાં વગર સારું થઈ ગયું છે. તો ચાલો બધા ગુલ્ફી ખાવા. આટલો બધો સામાન લઈને હું આવી ગઈ ઉપર, લેપટોપનું બેગ સાથે કપડાં અને ચપ્પલ એ ભાઈ નવા લાવી ગઈ ઉપર. અને હવે આપણે સૂઈ જવાનું છે, થાકી ગઈ છું હું. જ્યારે પણ આ રીતે બ્લોગિંગ કરું ને કે સીડી ચડીને ઉપર આવું અને ડાયરેક્ટ કેમેરો ચાલુ કરું એટલે શ્વાસ જ ચડતો હોય છે. અને હવે આપણે સૂઈ જઈએ. આજનો બીજનો દિવસ ખૂબ સરસ રહ્યો, ભાઈ બીજનો. અને મારા વાલા ભાઈ અને બહેનોને happy બીજ અને ખૂબ એન્જોય કરો, મજા કરો વેકેશનમાં. અને અમારે તો કોઈ પ્લાન છે નહીં આ વખતે વેકેશનમાં. તો ચલો નેક્સ્ટ બ્લોગ આપણો જોતા રહેજો, કંઈક ને કંઈક નવું આવતું રહેશે, કંઈક પ્લાન થતો રહેશે, લગભગ છે નહીં પણ હશે તો કહેતા રહેશું. તો ચલો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.